જાણો શાકભાજી સાથે કઈ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. એક, દૂધ અને શાકભાજી. શાકભાજી સાથે દૂધ પીવું શરીર માટે હાનિકારક છે. કેટલીક શાકભાજી, ખાસ કરીને જે ખાટી અથવા એસિડિક હોય છે, દૂધ સાથે ભેળવીને શરીરને નુકસાન પહોંચાડે છે. આનું સેવન કરવાથી પાચનતંત્રને નુકસાન થાય છે અને પેટનું ફૂલવું, ગેસ અથવા અપચો જેવી સમસ્યાઓ થઈ શકે છે. બે, શાકભાજી સાથે ફળો. આયુર્વેદમાં શાકભાજીની સાથે ફળ ખાવાની મનાઈ છે. વાસ્તવમાં આ બંનેનો પાચન સમય અલગ અલગ છે. આવી સ્થિતિમાં આ બંનેને સાથે ખાવાથી પાચનતંત્ર બગડી શકે છે. આના કારણે શરીરમાં ટોક્સિન્સ બનવા લાગે છે, જે ઘણી બીમારીઓનું કારણ બની શકે છે. ત્રણ, મૂળા અને દૂધ. આયુર્વેદમાં મૂળાની સાથે દૂધ લેવાને ખરાબ સંયોજન માનવામાં આવે છે. મૂળાની પ્રકૃતિ ગરમ માનવામાં આવે છે, જ્યારે દૂધ ઠંડુ માનવામાં આવે છે. આ બંને વસ્તુઓ એકસાથે ખાવાથી શરીરનું તાપમાન બગડી શકે છે. બંનેની પ્રકૃતિ અલગ અલગ હોવાને કારણે શરીરનું તાપમાન સંતુલન બગડી શકે છે, જેના કારણે પાચનતંત્ર પણ બગડી શકે છે. ચાર, બીજ શાકભાજી અને ડેરી ઉત્પાદનો. બીજ શાકભાજીની સાથે ડેરી ઉત્પાદનોનું પણ સેવન ન કરવું જોઈએ. આ વસ્તુઓનું સેવન કરવાથી પાચનતંત્રને નુકસાન થાય છે. તેના સેવનથી કેટલીક સ્વાસ્થ્ય સ્થિતિઓનું જોખમ વધી શકે છે. ખાસ કરીને જે લોકોને તેની એલર્જી હોય તેમણે તેનાથી દૂર રહેવું જોઈએ. પાંચ, ડુંગળી અને દહીં. આયુર્વેદમાં ડુંગળી સાથે દહીં ખાવાની મનાઈ છે. ડુંગળીનો સ્વાદ તીખો હોય છે અને તેનો સ્વભાવ ગરમ હોય છે. દહીં સાથે તેનું સેવન કરવાથી પાચન પ્રક્રિયા બગડી શકે છે. આના કારણે શરીરમાં ટોક્સિન્સ બનવા લાગે છે અને શરીરને નુકસાન પહોંચાડે છે. છ, મૂળા અને મધ. જો તમે મૂળામાંથી કોઈ વાનગી બનાવી રહ્યા હોવ તો તેમાં મધ ન નાખો, કારણ કે આ બંને વસ્તુઓ એકસાથે શરીરમાં ઝેર પેદા કરી શકે છે. આના કારણે શરીરમાં પિત્ત દોષ વધે છે અને પાચનતંત્રને નુકસાન થઈ શકે છે. સાત, કાકડી સાથે ડેરી ઉત્પાદનો. કાકડી ઠંડકની સાથે શરીરને હાઇડ્રેટ કરવામાં મદદ કરે છે, પરંતુ જો તમે કોઈપણ ડેરી પ્રોડક્ટ સાથે તેનું સેવન કરો છો તો તમને પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. ખાસ કરીને જે લોકોને પાચનની સમસ્યા હોય તેમણે આ મિશ્રણથી દૂર રહેવું જોઈએ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.